ઓનલાઈન શોપિંગના ટ્રેન્ડને ટક્કર મારવા જૂનાગઢના બજારે તૈયારી કરી લીધી છે. જૂનાગઢ ચેમ્બર ઓફ કોમર્સે વોકલ ફોર લોકલ માટે કમર કસી છે. લોકોને સ્થાનિક બજારમાંથી ખરીદી કરવાની અપીલ કરવામાં આવી છે. ચેમ્બર ઓફ કોમર્સે સ્થાનિક ઉત્પાદનો ઘરે બેઠા મળી જાય તે માટે સુવિધા ઊભી કરી છે. જૂનાગઢના લોકો હવે ઓનલાઈન શોપિંગ કરે છે, તેમ છતાં કોઈ મલ્ટીનેશનલ કંપનીની ચીજવસ્તુઓને બદલે જૂનાગઢમાં ઉત્પાદિત અને જૂનાગઢની બજારમાંથી જ તેઓ ખરીદી કરી શકે. આ એક એવું પોર્ટલ છે જે કોમ્પ્યુટર અને વેબસાઇટ, મોબાઈલ પર વેબસાઇટની જેમ કામ કરે છે.
આપણા ગામના લોકોને ચેમ્બર ઓફ કોમર્સ તરીકે અમે આહવાન કરીએ છીએ, અપીલ કરી રહ્યા છીએ કે આપણો પૈસો આપણા ગામમાં રહે અને આપણો વેપાર ઉદ્યોગ મજબૂત થાય એના માટે વોકલ ફોર લોકલ, આપણી ખરીદી આપણા ગામમાંથી કરીએ. અને એમાં જો તમારે ઓનલાઈન તરીકે તમને એવું હોય કે ના, મારે સમય નથી બગાડવો, તો આપણું આ પ્લેટફોર્મ પણ રેડી છે એને માટે કે જ્યાં તમે ખાલી એક ક્લિક દબાવશો તો તમને જૂનાગઢના જ વેપારીઓ જોવા મળશે, જૂનાગઢના જ તમને વિવિધ સ્ટોર જોવા મળશે. તો અમે આ લિંકના માધ્યમથી લોકોને પહોંચાડી આ લિંક અને એના માટે અપીલ કરી રહ્યા છીએ કે તમે સર્ચ પણ વિદેશી કંપનીઓને બદલે આપણા ગામના સ્ટોરનું કરો.
ચેમ્બર ઓફ કોમર્સે ભૂમિયો આ એપ બનાવી છે અને બધા રિટેલ વેપારીઓને તેમાં સમાવેશ કરેલો છે. અમારો પણ તેમાં સમાવેશ થયેલો છે અને તેમાં દરેક લોકોના કોન્ટેક્ટ નંબરથી લઈ અને દરેક પ્રોડક્ટ્સની માહિતી તેમાં આપેલી છે. અમે લોકોએ આ મોલ કલ્ચરની સામે અમારી પેઢી સો કરતાં સો વર્ષ કરતાં પણ વધુ જૂની છે અને અમે સારી સર્વિસ, સારી વસ્તુ વ્યાજબી ભાવે લોકોને આપીએ છીએ. પણ લોકોનો પણ અમારી તરફ પ્રેમભાવ કાયમ જળવાઈ રહે અને અમારા તરફ અમે જે સારી વસ્તુ આપીએ છીએ તેની કદર કરે, વ્યાજબી ભાવે આપીએ છીએ તેની કદર કરે અને લોકોનો ટ્રેન્ડ રિટેલ ઘરાકી તરફ, રિટેલ માર્કેટ તરફ રહે એ તેવી અપેક્ષા સેવીએ છીએ.
ખાસ તો મોલ કલ્ચર ઉપર જે ગ્રાહકો જઈ રહ્યા છે, ખરેખર એમાં છેતરાય છે. રિટેલ વેપારી પાસે જે પણ માલ લઈએ, અગર અમે પણ વેપારીના સહયોગથી જુનાગઢ ચેમ્બર ઓફ કોમર્સ નીચે ભૂમિની લોકલ પોર્ટલ ઊભી કરી છે. એમાં દરેક વેપારીના નામ છે, ઇલેક્ટ્રિક, કાપડ, કરિયાણું તમામ માલ એમાં મળી રહે છે. માલ પણ ઘરે પહોંચાડીએ છીએ, હોમ ડિલિવરી પણ ફ્રી આપીએ છીએ. અમારી પાસે લઈ ગયા પછી પણ બદલાવ આવે તો બદલી પણ દઈએ છીએ. પૈસા પણ સારા ગ્રાહકોના બાકી રાખીએ છીએ. ઘણી બધી સગવડતા અમે મોલથી પણ વધુ આપીએ છીએ. મોલની અંદર આજે ઘણી ડુપ્લિકેટ આઇટમો પણ વેચાય છે, અવારનવાર એના વિડીયા પણ આવે છે અને ગ્રાહકો મોલના કલ્ચરથી દૂર રહે અને લોકલ ખરીદી કરે. આપણા મોદી સાહેબ, આપણા માનનીય શ્રી વડાપ્રધાન પણ એ જ કહે છે કે આપણા લોકલ છે એને જ તમે સહકાર આપો.